Navsari જિલ્લા પોલીસે સાયબર ક્રાઇમ સામે લડવા માટે એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જિલ્લા પોલીસે ત્રણ દિવસ માટે સાયબર ક્રાઇમ અંગે વિશેષ સેમિનારનું આયોજન કર્યું હતું. આ સેમિનાર Navsari રેન્જ હેઠળ આવતા તમામ જિલ્લાઓમાં યોજવામાં આવ્યો હતો. સુરતથી આવેલા સાયબર ક્રાઇમ એક્સપર્ટ સ્નેહલ વકીલે તાલીમ આપી હતી, તેમજ Navsari જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને કર્મચારીઓને સાયબર ક્રાઇમની નવી પદ્ધતિઓથી વાકેફ કર્યા હતા. આ તાલીમથી પોલીસ કર્મચારીઓ નવી ટેકનોલોજીથી સજ્જ થયા છે અને સાયબર ક્રાઇમ સામે વધુ અસરકારક રીતે કામગીરી કરી શકશે.
જિલ્લાની અંદર એક સાયબર ક્રાઇમની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસની સાયબર ક્રાઇમ ટ્રેનિંગમાં નો આજે આ ત્રીજો દિવસ હતો અને માનનીય રેન્જ આઈજી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત રેન્જના તમામ જિલ્લાઓની અંદર આ સાયબર ક્રાઇમનું ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટ્રેનિંગની અંદર આખા સ્ટેટના જુદા જુદા રિસોર્સ પર્સનને આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમના દ્વારા બીજા બીજા લેક્ચર્સ લેવામાં આવી રહ્યા છે અને Navsari પોલીસના પોલીસ સ્ટેશનના સ્ટાફ, બ્રાન્ચીસના સ્ટાફ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને ટેકનિકલ સ્ટાફ જુદા જુદા સાયબર ક્રાઇમના ટૂલ્સથી માહિતગાર થાય તે બાબતના હેતુ અનુસંધાને આ ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું.
વેલ, અત્યારે જે સાયબર ક્રાઇમમાં એક પ્રખ્યાત સાયબર ક્રાઇમ જે ચાલે છે, ફોર એક્ઝામ્પલ તમે કશે જોબ શોધતા હશો તો ત્યાંથી તમારી પર કોઈ કોલ આવશે કે અમને તમારું જે પ્રોફાઇલ છે તે બહુ જ ગમ્યું છે, હવે અમારા હાયર ઓથોરિટીઝ જે છે એ તમને કોન્ટેક્ટ કરશે અને પછી આપણે કોન્ફરન્સમાં વાત કરીએ અને પછી જે છે તે અમે તમને સ્ક્રુટિનાઇઝ કરશું. તમારી પર મારા કોલ દરમિયાન બીજો કોલ આવશે અમારા હાયર ઓથોરિટીઝનો. હવે એ કોલ જેવો આવશે અને તમે કોન્ફરન્સમાં આ વસ્તુને સેટ કરશો કે આપણે ત્રણે ત્રણ એકબીજા સાથે વાત કરી શકીએ, એટલે તમારો ફોન કોમ્પ્રોમાઇઝ થઈ જશે અને તમારું બેંક એકાઉન્ટ ખાલી થઈ જશે. વેલ, આમાં તમે કોઈ લિંક ઉપર ક્લિક નથી કરતા, કોઈની સાથે ઓટીપી નથી આપતા કે એવું કંઈ જ નથી કરતા, બટ તમારો ફોન બહુ ઇઝીલી કોમ્પ્રોમાઇઝ થઈ જશે. વેલ, આમાં આપણે ધ્યાન એ રાખવાનું છે કે આપણો ઓટીપી છે ને તે બહુ અલગ અલગ રીતના કોમ્પ્રોમાઇઝ થતો હોય છે. ફોર એક્ઝામ્પલ, તમને ટેક્સ્ટમાં ઓટીપી આવતો હોય છે, એ તમે શેર કરો છો એપ થ્રુ. એવી જ રીતના તમારી પર કોલ ઉપર પણ ઓટીપી આવે છે. ઓટીપી કોલ્સ વોટ્સઅપથી લઈને બધા જ બેંક સર્વિસીસ માટે પણ કોલ ઓટીપી તમારી પર આવે છે. એટલે આમાં ક્રિમિનલ તમને પહેલાં કોલ કરે છે. એ કોલ કરીને જ્યારે એ પોતાના હાયર ઓથોરિટીઝની વાત કરે છે ત્યારે પેરેલલી એ તમારું બેંક એકાઉન્ટ ખોલીને બેસો છે અને તમારો ઓટીપી કોલ મંગાવે છે. જેવો ઓટીપી કોલ તમારી પર આવે છે અને તમે એને મર્જ કરો છો ફોર કોન્ફરન્સ કોલ, એટલે પેલા ક્રિમિનલને આ ઓટીપી સંભળાઈ જાય છે અને એ તરત જ એને ફીડ કરી દેશે અને એ તમારા અકાઉન્ટને કોમ્પ્રોમાઇઝ કરી દેશે.